નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Sabarkantha જિલ્લાના ઈડરિયા ગઢમાં ભગવાન ભોળાનાથનું મંદિર આવેલું છે. અહીં અસ્ખલિત ઝરણું વહે છે એટલે ઝરણેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. સમુદ્રની સપાટીની 639 ફૂટ ઊંચાઈ પર હોવા છતાં અહીં શુદ્ધ પાણીનું ઝરણું વહે છે. આ એક રહસ્ય છે. હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. જો કે શ્રાવણ માસ પૂર્ણ થવામાં છે. એક માસ શિવાલયોમાં લોકોની ભીડ જામી હતી. Gujarat ના જિલ્લાઓમાં અનેક પૌરાણિક શિવ મંદિર આવેલા છે. આવું જ એક શિવ મંદિર ઈડરમાં આવેલું છે. સાબરકાંઠા જિલ્લા ઈડરમાં ઝરણેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં અવિરત પાણીનું ઝરણું વહે છે. આ પાણીની મીઠાશ અલગ છે. શ્રાવણ માસમાં અનેક લોકો અહીં દર્શન કરવા માટે આવે છે. આ મંદિર સાથે અનેક લોકવાયકા પણ જોડાયેલી છે. સાબરકાંઠા જિલ્લાની ઐતિહાસિક ધરોહર અને Gujarat ની શાન એવા ઈડરિયા ગઢનું અનેરું મહત્વ છે. ગઢ પર તમામ ધર્મના મંદિર, મસ્જિદ અને જૈન દેરાસર પણ આવેલા છે. ત્યારે ઈડરિયા ગઢ પર ઝરણેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં શીતળતા પાણી વહે છે અને શીતળતાનો અહેસાસ થાય છે. ઈડરગઢ ચડતા જ દેવોના દેવ મહાદેવના દર્શન થાય છે. વિશાળ પથ્થરની નીચે ગુફામાં ઉતરતા જ શિવલિંગના દર્શન થાય છે. અહીં વહેતા ઝરણાનું પાણી એટલું શુદ્ધ છે કે તે પીવાથી શરીરના રોગ પણ દૂર થાય છે. અહીં આવતા તમામ પ્રવાસી પહેલાં તો ઝરણેશ્વર મહાદેવના દર્શન કર્યા બાદ જ ઈડરગઢ પર જાય છે. અહીં ગરમી 45 ડિગ્રીની આસપાસ રહે છે, છતાં પણ આ મંદિરની ગુફામાં ઠંડકનો અનુભવ થાય છે. વેકેશનમાં અહીં ફરવા આવતા લોકો પણ મંદિરમાં બેસી ભક્તિ સાથે પ્રવાસની પણ મજા માણતા હોય છે.